જય માતાજી મિત્રો, મેસી ફર્ગુસન મોડલ બે હજાર બાર દસ પાંત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, શેર કરજો. તમે મેસી દસ પાંત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ટ્રેક્ટર વેચવાનું છે. ઓગણચાલીસ હોર્સ પાવરનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આ મેસી ફર્ગુસન દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર પણ સારા છે. પાવર સ્ટેરિંગ તમને આ ટ્રેક્ટરમાં જોવા મળશે, તેમજ double clutch, double top gear તમને આ ટ્રેક્ટરમાં જોવા મળશે. મોડલ વિશે તમને જણાવું તો બે હજાર ને બારના મોડલનું આ મેસી ટ્રેક્ટર છે. કિંમત ત્રણ લાખને દસ હજાર રાખેલી છે, ફિક્સ નથી. આ કિંમતમાં તમને હજી ફેરફાર કરી આપવામાં આવશે. કંપની પીસ આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલરની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. સીટ છત્રી નવા, ટાયર પણ નવા, એન્જિનમાં કોઈ ફોલ્ટ નથી. Gear hydraulic complete, self alternator, wiring, light complete છે. ચાલુ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરના માલિકનો નંબર તમને વિડીયોના નીચે જ ટાઇટલમાં જ આપેલો છે, તમે તેને ફોન કરી શકો છો. શૈલેષભાઈ અને દકુભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. શૈલેષભાઈના કોન્ટેક નંબરની વાત કરી દઉં તો અઠ્ઠાણું બે અઠ્ઠાવન અઠ્ઠાણું એક સત્તાવન આ શૈલેષભાઈનો નંબર છે. દકુભાઈનો મોબાઈલ નંબર સિત્તેર એક સાસઠ સત્યાસી ચાલીસ ત્રણ આ દકુભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને આ ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ મેસી ફર્ગુસન દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે.